વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારની અંદર આજે મહિલાઓનું સંમેલન રાખવામાં આવ્યું હતું. મિત્રો, આજ વિધાનસભાના ધારાસભ્ય જો રાજીનામું આપ્યું છે અને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવાર તરીકે જ પોતાની નોંધણી નોંધાવી છે તેવા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના મત વિસ્તારમાં 136 વાઘોડિયા વિધાનસભા મતક્ષેત્રમાં આજે મહિલા મોરચાનું સંમેલન રાખવામાં આવ્યું હતું. લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી સાથે મહિલા મોરચાના પ્રદેશના પ્રમુખ દીપિકાબેન, સાંસદ રંજનબેન ભટ્ટ, અનેક જે મહિલાઓની હોદ્દેદારો છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જી, ડોક્ટર હેમાંગ જોશી આપણી વચ્ચે જોડાઈ ગયા છે.
Ward number 5.
નારી શક્તિ અને એ નારી શક્તિનું જે સૂત્ર છે સાર્થક કરવા માટે નરેન્દ્રભાઈ મોદીજી અથાગ પ્રયત્નો કર્યા છે, અલગ અલગ યોજનાઓ લાવ્યા છે અને આજે વાઘોડિયા વિધાનસભા મતક્ષેત્રમાં તે લોકોનું સંમેલન કરવામાં આવ્યું. શું કહેવામાં?
ચોક્કસ, આજે આપ જોઈ શકો છો કે આટલી કાળઝાળ ગરમીની અંદર હજારોની સંખ્યામાં વાઘોડિયા મત વિસ્તારના ક્ષેત્રમાં આવનારા લોકસભાની ચૂંટણી તથા વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીના સંદર્ભે એક જંગી મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. અમારા પ્રદેશના મહિલા મોરચાના અધ્યક્ષા ડૉક્ટર દીપિકાબેન સરડવા, અમારા Vadodara લોકસભાના આદરણીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, આપણા વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર એવા આદરણીય ધર્મેન્દ્રસિંહ બાપુ, સાવલી વિધાનસભાના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, જિલ્લાના અધ્યક્ષ સતીશભાઈ, અમારા પૂર્વ સાંસદ શ્રીમતી જયાબેન અને મોટી સંખ્યામાં તમામ મહિલાઓ ઉપસ્થિત રહી એમની વચ્ચે આજે વિકસિત ભારતના સંકલ્પની વાત મૂકી છે. અને જે પ્રકારે મહિલાઓએ બે હાથ ઊંચા કરી અને એક સુરે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને, મને તથા ધર્મેન્દ્રસિંહ બાપુને આશીર્વાદ આપ્યા છે, હું માનું છું કે આવનારી ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો બંને સીટો પર ભવ્ય પ્રચંડ બહુમતીથી વિજય થવાનો છે.
બંને બંને સીટો પર ભવ્યાતિત ભવ્ય વિજય થવાનો છે. અમારી સાથે મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન પણ ઉપસ્થિત છે. બેન, નારી તું નારાયણી અને નારી તું નાહારી, આ સૂત્ર સાર્થક કરવા માટે Vadodara શહેર આવ્યા છો, શું કહેવામાં?
આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના આગેવાનીમાં, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મહિલા સશક્તિકરણના નવા અધ્યાયની શરૂઆત થઈ રહી છે. આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મહિલાઓ સ્વતંત્રતા અને આત્મનિર્ભરતાની ઉડાન ભરી રહી છે, ત્યારે આ નારી તું નારાયણી ફક્ત શબ્દોમાં જ નહીં, આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ લોકસભામાં અને વિધાનસભામાં નારી શક્તિ વંદન અધિનિયમ પારિત કરીને બહેનોને રાજકીય ક્ષેત્રે પણ નેતૃત્વ મળે, એ બહેનો આ રાષ્ટ્રના વિકાસમાં સુશાસન માટે નીતિ ઘડવાની પ્રક્રિયામાં પણ એક મહત્વપૂર્ણ હિસ્સો બને એમના માટેથી એમને નિર્ણય લીધો છે. આદરણીય નરેન્દ્રભાઈએ જ કહ્યું છે અને એમનું જ સૂત્ર છે કે વો શક્તિ હે, વો સશક્ત હે, વો ભારત કી નારી હે, ન કમ મેં ન જ્યાદા મેં વો બરાબર કી અધિકારી હે. ત્યારે મતદાતાઓ પણ બરાબર અમારી બહેનો 50% છે, 50% મતદાતાઓ મહિલાઓ છે. ત્યારે આજે આ મહિલા સંમેલનમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. અમારા બંને ઉમેદવાર હેમાંગભાઈ જોશી અને અમારા ધર્મેન્દ્રસિંહ વાઘેલાને જંગી બહુમતીની લીડથી આ જીતાડવા માટે મહિલાઓને અપીલ કરી છે. મહિલાઓ આજે બપોરના 12 વાગ્યે ખૂબ તડકામાં પણ શાંતિથી ડિસિપ્લિનમાં બેસીને એમને ખૂબ સરસ રીતે આ કાર્યક્રમનું સુચારું આખું અમારું સંચાલન થયું. અને ત્યારે હું કહીશ કે જ્યારે આ મહિલા શક્તિ એક વખત સંકલ્પ લે છે ત્યારે અમારા બંને ઉમેદવાર Vadodara લોકસભા અને અમારી આ વાઘોડિયા વિધાનસભામાંથી અમે જંગી બહુમતીની લીડથી અમારી આ બહેનોના આશીર્વાદથી જ જીતવાના છીએ.
ઝાંસી કી રાણીની ગરિમા ફરી એકવાર ઉજાગર થાય તે માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવશે આગામી સમયમાં?
આપણે જોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકારે અત્યાર સુધીમાં બહેનો માટે જે નિર્ણયો લીધા છે એ આજ દિન સુધી કોઈ સરકારે નથી લીધા. નરેન્દ્રભાઈના મંત્રીમંડળને જોઈએ તો 11 જેટલી મહિલાઓ એમાં મંત્રી તરીકે અત્યારે સ્થાન શોભાવે છે. આ અલગ અલગ રાજ્યના રાજ્યપાલ તરીકે 8 જેટલા મહિલાઓ છે. સ્થાનિક સ્વરાજ્યમાં 50% અનામત મહિલાઓ માટે છે, ત્યારે 52% મહિલાઓ અત્યારે Gujarat માં ચૂંટાયેલા છે. સંગઠનમાં પણ મહિલાઓ છે. Gujarat સરકારની કોઈ પણ ભરતી હોય એમાં મહિલાઓ માટે અનામત પણ છે. પોલીસ ભરતીમાં અત્યારે અનામત સાથે આજની દીકરીઓ આ સમાજને સુરક્ષા પ્રદાન કરી રહી છે. આ રાષ્ટ્રના રાષ્ટ્રપતિ દ્રૌપદીજી મુર્મુ એક આદિવાસી મહિલા છે, અમારા માટે ખૂબ ગૌરવની બાબત કહેવાય. અને એ સાથે જ એક દીકરીના જન્મથી લઈ એમનું ભણતર, ગણતર, લગ્ન અને છેલ્લે ગંગા સ્વરૂપા એટલે કે વિધવાશાહી સુધીની યોજનાઓ, એક ખિલખિલાટ વાન કે એક તાજું, એમાં તો આયુષ્યમાન કાર્ડ અમને બહેનોને અંતર્ગત અમારા બેંકમાં ખાતા ખુલેલા છે. આ સિવાય મિશન લખપતિ અંતર્ગત અને નમો ડ્રોન દીદી અંતર્ગત આજે અમારી બહેનોને લાભ મળી રહ્યા છે. બહેનોને ઘરનું ઘર, આજે આવાસ, ઘરના મકાન બહેનોના નામે નોંધાઈ રહ્યા છે. આવી તો કેટલીય યોજનાઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા બહેનોને મળેલી છે. આગામી સમયમાં પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્રની એનડીએ, આ બંને અમારી કહેવાય ને કે ડબલ એન્જિનની સરકાર બહેનો માટે હંમેશા સંવેદનશીલ રહી છે. બહેનોને શૌચાલય આપીને, બહેનોને ઉજ્જવલા આપીને એમને જે ધુમાડામાંથી મુક્તિ આપી છે. અત્યારે જે જનૌષધિ કેન્દ્રો છે, સસ્તી અને ઉત્તમ દવાઓ મળે છે, પરંતુ અમારી બહેનોને 1 રૂપિયામાં 27 કરોડ કરતાં પણ વધારે સેનેટરી પેડ પણ ઉપલબ્ધ કરાયા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને, નરેન્દ્રભાઈ નેતૃત્વની જે આ મોદી સરકાર છે, રાજ્યમાં ભૂપેન્દ્રભાઈની અમારી જે સરકાર છે, આ હરહંમેશ આ નારી શક્તિ એ ભારતીય જનતા પાર્ટી સાથે છે, નરેન્દ્રભાઈ સાથે છે અને જંગી બહુમતીની લીડથી ચોક્કસ આપણી આ લોકસભા અને વાઘોડિયા વિધાનસભા જીતશે, એમાં મહિલાઓનો સિંહ ફાળો રહેશે.
બેન, વિકસિત ભારતની વાત કરવામાં આવી રહી છે તેવામાં અલગ અલગ હજી પણ એવા ગામડાઓ છે જ્યાં બહેનો માટે રૂઢિચુસ્તના અમુક રીતિ રિવાજો છે. દીપિકાબેનનું શું માનવું છે?
સમાજે ચિંતા કરવાની છે. આપણે જોયું કે જ્યારે પેટમાંથી જ દીકરીને પરલોક રવાના કરી દેવાતી હતી, સ્ત્રી ભ્રૂણ હત્યા થતી હતી, જ્યારે જાતિ પરીક્ષણ થતું હતું, ત્યારે દેશના આદરણીય વડાપ્રધાન 2014માં હરિયાણાથી એમને બેટી બચાવો જેવું અભિયાનની શરૂઆત કરી. આ સ્ત્રી ભ્રૂણ હત્યા કે જાતિ પરીક્ષણ ઉપર એમને નાબૂદી કરી અને બેટી બચાવો જેવું અભિયાન આવ્યું. આજે જોઈએ છીએ કે 2024માં આ બેટી બચાવો જેવા અભિયાનના લીધે આજે 1000 પુરુષોની સરખામણીએ 1020 કરતાં પણ વધારે મહિલાઓની સંખ્યામાં વધારો થયો છે. સમાજે ચિંતા કરવાની હોય છે કે બહેનોના સશક્તિકરણ માટે કરવા જોઈએ અને અત્યારે સરકાર નરેન્દ્રભાઈએ જ્યારથી આ દેશની ધુરા સંભાળી છે ત્યારે નિરંતર મહિલા સશક્તિકરણના પ્રયાસો થઈ રહ્યા છે. અને આજે નરેન્દ્રભાઈ કહે છે કે મહિલા સશક્તિકરણ વગર આ દેશની પ્રગતિ અધૂરી છે. 50% મહિલાઓ છે, આ દેશમાં અડધી વસ્તી મહિલાઓની છે, ત્યારે હું કહીશ કે આધી આબાદી કે ઉત્થાન કે બિના દેશ કા વિકાસશીલ સે વિકસિત હોના અસંભવ હે. આ મહિલાઓ આ નરેન્દ્રભાઈને આ દેશને વિકાસશીલમાંથી વિકસિત બનાવવા તરફ સહભાગી થઈ રહી છે, ત્યારે સમાજની જાગૃતતાની જરૂરી છે. અને આ સાથે જ આજે ખૂણે ખૂણે, ગામડે ગામડે નળથી જળ હોય, ઉજાલા હોય અને દરેક યોજનાઓ સરકારશ્રીની પહોંચી છે, ત્યારે આજે દરેક એક સાથે મળીને એક દિશામાં પ્રયાણ કરીશું ત્યારે એક ગામમાં જે ઘરમાં જે અવેરનેસ આવી જોઈએ એ પણ અત્યારે આપણે સારી રીતે જોઈ શકીએ છીએ.
ખૂબ ખૂબ આભાર બેન. મિત્રો, આજે પ્રેમ મળી રહ્યો છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને વાઘોડિયા વિધાનસભામાં. બહેનો આશીર્વાદ આપી રહી છે. બાપુ, માતા અને દીકરીનો એક હાથ હોય તો ઘણું બધું સર કરી શકાય છે વિકાસ પ્રગતિના પંથોમાં. આ તો અનેક હાથ તમારા માથા પર છે, એવો પ્રેમ મળી રહ્યો છે, શું કહેવા માંગો છો?
આજે નારી શક્તિ તું નારાયણીનો આપે અહીંયા દુમાડ ખાતે મહિલા સંમેલનની અંદર આપે નારી શક્તિનું અહીંયા માતાજીનું સ્વરૂપના દર્શન કરવા માટે અહીંયા આપે જોયું કે આટલી મોટી શક્તિમાં જ્યારે નારી શક્તિ ભેગી થતી હોય અને બંને ભાઈઓને આશીર્વાદ આપતી હોય, 2024માં પણ મારી બહેનો અને માં તુલ્ય સબ માતાઓ અહીંયા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હોય ત્યારે મને વિશ્વાસ છે કે આ વખતે વાઘોડિયા વિધાનસભાની અંદર ઐતિહાસિક લીડથી વાઘોડિયા વિધાનસભાનું પરિણામ આવશે એવું મને આત્મવિશ્વાસ છે, કારણ કે તમામ મારી મા બહેનો, એક બહેન જ્યારે આશીર્વાદ આપતી હોય છે તો એનો ભાઈ આખી દુનિયા જ્યારે જીતતો હોય તો અહીંયા તો આપે જોયું 5થી 6 હજાર બહેનો મને આશીર્વાદ આપવા આવી હોય ત્યારે એમના આશીર્વાદની અંદર એટલી મોટી તાકાત છે કે વાઘોડિયા તો શું, જે કંઈ વિકાસ કરવા હોય એ વિકાસની અંદર તાકાત અને શક્તિ જે મળી છે મારી બહેનોના આશીર્વાદથી, એટલે ખૂબ સારા કામ કરવા એવું બહેનોએ આશીર્વાદ આપ્યા છે. અને મારી બહેનોને મેં ખાતરી આપી છે કે મારું કોઈ પણ કામ એવું નહીં હોય કે મારા બહેનોને કોઈ દુઃખ થાય. મારા બહેનો માટેના અને અમારા વિકાસના કામોમાં સતત પ્રયત્નશીલ રહીને અમારા વિસ્તારની બહેનોની સેવા કરવાનો અભિગમ અમે જે હાથમાં લીધો છે એ ચૂંટણી પછી તરત ચાલુ કરવામાં આવશે.
બાપુ, અત્યાર સુધી અનેક બહેનો માટે સેવાકીય કાર્યો કર્યા છે, રક્ષાબંધનનો કાર્યક્રમ હોય, સાડીઓ વિતરણનો કાર્યક્રમ હોય. બાપુ, ફરી એકવાર આવીને આવી રીતે ભવ્યાતિ ભવ્ય લીડથી વિજય થાય, કયા કાર્યક્રમો આપે વિચારી રાખ્યા છે કે હજુ મારે કઈ બહેનોને સશક્તિકરણ માટે શું શું?
મારી બહેનોને મારો મેઇન મુદ્દો છે કે મારી બહેનો આર્થિક રીતે સંપન્ન થાય અને મારી બહેનોને કોઈની ઉપર નિર્ભર ના રહેવું પડે, એટલે એમના માટે રોજગારીનો મોટો પ્રશ્ન અમારા વાઘોડિયા વિધાનસભામાં જે છે, તમામ મારી બહેનોની એક જ ઈચ્છા છે કે પોતાના વિસ્તારમાં પોતાના ઘરે રહીને એમને રોજગારી મળી રહે એવી મારી પ્રાથમિકતા છે. અને હું પહેલી પ્રાયોરિટી મારી બહેનો માટે થઈને એમને પોતાના જ વિસ્તારમાં પોતાના જ ગામમાં રહીને શું રોજગારી મળી શકે અને આર્થિક રીતે મારી બહેનો સંપન્ન થાય એવું મારું કાર્ય હશે. અને એ માટે થઈને હું સતત પ્રયત્નશીલ છું કે મારી બહેનોને કોઈના ઉપર નિર્ભર ના રહે.
ખૂબ ખૂબ આભાર બાપુ. આર્થિક રીતે બહેનો સશક્ત થાય તે અંતર્ગત વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારની અંદર મહિલા સંમેલન થયું. મિત્રો, અનેક બહેનો ઉપસ્થિત રહ્યા. ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને આશીર્વાદ આપ્યા, સાથે હેમાંગ જોશી જેઓ લોકસભાના ઉમેદવાર છે તેઓને પણ આશીર્વાદ આપ્યા અને જંગીમાં જંગી બહુમતીથી જીતે તેવા એક પ્રયત્ન એ મતદાન દિવસના દિવસે મત કરવાની અપીલ પણ કરી છે. મિત્રો, જે પ્રમાણે પ્રેમ જોઈ રહ્યા છો તે જ પ્રમાણે લાગી રહ્યું છે કે આજ વિસ્તારની અંદર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને ડોક્ટર હેમાંગ જોશીને ખોબે ખોબા મતથી જ અહીંની જનતા જીતાડશે. કેમેરામેન કમલેશ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.